જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું બાળકોને પ્રિય એવા શક્કરપારા, જે નાના મોટા બધા ખાઈ શકે તેવા શક્કરપારા. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ શક્કરપારા.
બનાવવા માટેના આપણે ઇન્ગ્રીડિયન્ટ્સમાં જોઈ લઈએ તો મેં અહીંયા એક વાટકો ખાંડ લીધી છે. ગ્રામમાં જોઈએ તો અઢીસો ગ્રામ ખાંડ લીધી છે. એક વાટકો રવો લીધો છે, ગ્રામમાં જોઈએ તો દોઢસો ગ્રામ લીધો છે. અને બે થાળી મેં મેંદાનો લોટ લીધો છે, ગ્રામમાં જોઈએ તો આશરે છસો ગ્રામ જેટલો મેંદાનો લોટ લીધો છે. આ રીતે તમે ગળ્યું વધારે ખાતા હોય તો તમે વધુ ખાંડ પણ લઈ શકો છો. જુઓ આ રીતે. હવે આપણે સૌ પ્રથમ એક બાઉલ લેવાનું છે મિત્રો. જુઓ, હવે એમાં આપણે બધી ખાંડને ઉમેરી દેવાની છે આ રીતે, અને ખાંડ ડૂબે એટલું પાણી ઉમેરવાનું છે મિત્રો. આશરે મેં અહીંયા એક કપ જેટલું પાણી ઉમેર્યું છે. જુઓ, બસ ખાંડ ડૂબે એટલું જ પાણી ઉમેરવાનું છે, વધારે પાણીની જરૂર નથી. હવે આપણે ચમચીની મદદથી ખાંડ અને પાણીને મિક્સ કરી લેવાનું છે, એટલે કે ખાંડ બધી ઓગાળી લેવાની છે મિત્રો. જુઓ, આ રીતે આપણે ચમચીથી ચલાવતા રહેશું એટલે ખાંડ બધી ઓગળી જશે. આ રીતે જુઓ, હવે ખાંડ બધી ઓગળી ગઈ છે. તમે જોઈ શકો છો કે બધી ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે મિત્રો. જુઓ, હું તમને નજીકથી બતાવી રહી છું આ રીતે. હવે આપણે એક મોટું વાસણ લેવાનું છે અને એમાં બધા મેંદાનો લોટ ઉમેરી દેવાનો છે. જુઓ, આ રીતે આ રીતે મેં બધા મેંદાનો લોટ ઉમેરી દીધો છે. હવે ત્યારબાદ આપણે એમાં રવો ઉમેરવાનો છે. જુઓ, આ રીતે આ રીતે મેં બધો રવો ઉમેરી દીધો છે, તમે જોઈ શકો છો. હવે આપણે બંને લોટને મિક્સ કરી લેવાના છે, રવો અને મેંદો મિક્સ કરી લેવાનો છે મિત્રો. હવે રવો અને મેંદો મિક્સ થઈ ગયો છે એટલે હવે આપણે એમાં દેશી ઘી ઉમેરવાનું છે. જુઓ, આશરે મેં ત્રણ ચમચી દેશી ઘી ઉમેર્યું છે. દેશી ઘી ઉમેરવાથી મિત્રો આપણા શક્કરપારા ક્રિસ્પી બને છે અને ખાવામાં સોફ્ટ લાગે છે અને પડવાળા પણ બને છે મિત્રો. જુઓ, હવે આપણે આને પણ મિક્સ કરી લેવાનું છે. જુઓ, આ રીતે ઘી અને રવો અને મેંદો સરસ રીતે મિક્સ કરી લેવાના છે મિત્રો. જુઓ, હવે એ મિક્સ થઈ ગયા છે એટલે આપણે ખાંડવાળું પાણી ઉમેરવાનું છે મિત્રો. જુઓ, આ રીતે હું તમને બતાવું છું, જરૂર લાગે એટલું પાણી ઉમેરતું જવાનું છે અને આપણે કઠણ લોટ બાંધવાનો છે મિત્રો. જુઓ, હું તમને બતાવી રહી છું, જરૂર મુજબ પાણી ઉમેરતું જવાનું છે ખાંડવાળું, એટલે આપણો લોટ સરસ રીતે બંધાઈ જશે. જુઓ, હવે આપણો લોટ બંધાઈ ગયો છે એટલે હું અહીંયા લોટને મસળી રહી છું, તમે જોઈ શકો છો.
સરસ રીતે કઠણ લોટ બંધાઈ ગયો છે. જુઓ, હું તમને નજીકથી બતાવું છું કે આપણો લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. આ રીતે જુઓ, જુઓ કેટલો સરસ બંધાઈ ગયો છે આપણો લોટ. હવે આપણે એમાંથી એક લુવો લેવાનો છે મિત્રો. જુઓ, મીડિયમ મેં લુવો લીધો છે. હવે આપણે એને રોટલીની જેમ ગોળ ગોળ વણી લેવાનું છે મિત્રો. જુઓ, હું તમને બતાવું છું. સરસ રીતે આપણો લોટનો લુવો લઈ લીધો છે અને આપણે રોટલીની જેમ વણી રહ્યા છીએ મિત્રો. જુઓ, હું તમને બતાવું છું કેટલી સરળતાથી આપણો શક્કરપારાનો લુવો વણાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. જુઓ, હવે મેં અહીંયા ડિઝાઇનવાળી ચકરીની મદદથી શક્કરપારાને શેપ આપી રહી છું. તમારી પાસે આ ન હોય તો તમે છરીની મદદથી પણ શેપ આપી શકો છો. તમે મનગમતો શેપ આપી શકો છો મિત્રો. જુઓ, આ રીતે જુઓ કેટલે સરસ રીતે આપણો શક્કરપારાના શેપ અપાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. જુઓ, મેં અહીંયા ચોરસ શેપ આપ્યા છે મિત્રો. તમે જે ડિઝાઇન ગમે તમે તે આપી શકો છો. જુઓ કેટલું સરસ લાગી રહ્યું છે આપણો શક્કરપારો. મિત્રો, તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો, તમારું નામ અને તમારા સિટીનું નામ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હું તમને સ્પેશિયલ thanks મોકલીશ. જુઓ કેટલો સરસ લાગી રહ્યો છે આપણો શક્કરપારા. આ રીતે જુઓ, હું તમને નજીકથી બતાવું છું. હવે મેં અહીંયા પહેલેથી જ તેલ ગરમ કરવા રાખેલું હતું અને ગેસની ફ્લેમને હાઈ રાખેલી હતી. હવે હું આ બધા શક્કરપારા તેલમાં ઉમેરી રહી છું. જુઓ, હું તમને બતાવું છું. હવે આપણે બધા શક્કરપારાને આવી રીતના તળી લેવાના છે મિત્રો. જુઓ, ગોલ્ડન કલર ન થાય ત્યાં સુધી આપણે તેલમાં તરવાના છે શક્કરપારાને. આ રીતે જુઓ, હું તમને નજીકથી બતાવું છું. આ રીતે આપણે બધા શક્કરપારાને તરી લેવાના છે મિત્રો. જુઓ, હવે આ રીતે આપણા બધા શક્કરપારા તરાઈ ગયા છે, ગોલ્ડન કલર આવી ગયો છે, તમે જોઈ શકો છો. એટલે આપણે એને બહાર કાઢી લેવાના છે મિત્રો. જુઓ આ રીતે. હવે આ રીતે આપણે શક્કરપારાને બહાર કાઢી લીધા છે. હવે આપણે એને એક પ્લેટમાં લઈ લેશું. જુઓ કેટલા સરસ લાગી રહ્યા છે, ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી છે મિત્રો.
તો તૈયાર થઈ ગયા છે આપણા ક્રિસ્પી શક્કરપારા. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સ્ટોર પણ કરી શકો છો મિત્રો. તો તૈયાર છે આપણા ક્રિસ્પી શક્કરપારા. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Bye bye.